નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર વર્ષા વિજ્ઞાનનો કાર્યક્રમ છે, જેમાં લગભગ ગુજરાત આગાહીકારો આવી રહ્યા છે. અને આ કાર્યક્રમની અંદર આપણે જોઈએ અલગ અલગ આગાહીકારો અલગ અલગ રીતે આગાહી કરતા હોય છે. જેમ કે કોઈ વનસ્પતિના લક્ષણોના આધારે કરતા હોય, કોઈ આકાશી કસના આધારે આગાહી કરતા હોય છે, કોઈ ટીટોળીના ઈંડા મૂકે એના ઉપર આગાહી કરતા હોય, કોઈ અખાત્રીજના પવન ઉપર આગાહી કરતા હોય છે. તો અલગ અલગ અહીંયા જે બધા આગાહીકારો આવે છે, તો આપણે એમાં અલગ અલગ આગાહીકારોની તમને મુલાકાત કરાવીશ.
મારું નામ ભીમા ઓડેદરા. તો અવાર 25ની સાલની વર્ષા ઋતુ છે, તે ગઈ સાલ જેવું નથી. ગઈ સાલ એકદમ સક્રિય સુમા હું હતું, વર્ષા ઋતુને ખૂબ ખૂબ દેખાતી 4-5 મહિના સુધી. એવું નથી, વર્ષા ઋતુ આવશે પણ સક્રિય નહીં થઈ શકે છે.
મારું નામ માતરિયા વાસુદેવભાઈ શામજીભાઈ, મારું ગામ ધર્મેન્દ્રગઢ, તાલુકો મૂડી અને જિલ્લો સુરેન્દ્રનગર. હું વર્ષા વિજ્ઞાનમાં 15-17 વર્ષથી જોઈન્ટ થયેલ છું. આ વર્ષે ગયા વર્ષ કરતાં થોડો વરસાદ ઓછો થાય એવું મારું અનુમાન છે.
ગામ કોલકી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આ વર્ષે વાવણી આમ જોઈએ તો બે તબક્કામાં વાવણી થશે. પહેલી વાવણી છે 20 જૂનથી 28 જૂન અને બીજા તબક્કાની વાવણી છે 6 જુલાઈથી 12 જુલાઈ. જુલાઈ મહિનામાં એક સારો વરસાદ આવશે, ઓગસ્ટ મહિનામાં થોડોક નબળો રહેશે અને સપ્ટેમ્બર મહિનામાં બે સારા વરસાદ છે. ઓક્ટોબર મહિનામાં બહુ ચિંતા કરવાનું કારણ નથી, બહુ માવઠા કે પાછળ કંઈ છે નહીં, એટલે નુકસાની કંઈ કોઈ પણ પ્રકારની થશે નહીં. અને વાવેતરમાં કપાસ, મગફળી અને સોયાબીન પાક ભાવ ખેડૂતો માટે ઉત્તમ રહેશે.
પરસોત્તમભાઈ ગોપાલભાઈ, રહેવાસી સમઢિયાળા, મેંદરડા તાલુકો, અને છેલ્લા 30 વર્ષથી આ વર્ષા વિજ્ઞાનની સાથે જોડાયેલો છું. પ્રકૃતિ, વનસ્પતિ, પશુ પંખીની ચેષ્ટાઓને આધારે હું આગાહી કરું છું. તે મુજબ 48થી 52 ઇંચ વરસાદ થાય, 13 આની વરસ થાય, ખેડૂતોમાં 80% પાક પાકી શકે એવી શક્યતાઓ છે. જુલાઈમાં વાવાઝોડાની શક્યતા, ઓગસ્ટમાં વરસાદની થોડી ખેંચ રહે એવું મારું અનુમાન છે.
મારું નામ નિલેશભાઈ ડાયાભાઈ ગામી, ગામ દીવરાણા, તાલુકો માંગરોળ, જિલ્લો જૂનાગઢ. આ વર્ષે 2025ના ચોમાસાની આગાહી જોઈએ તો જૂન મહિનામાં સારો વરસાદ છે, ઓગસ્ટમાં નબળું રહેશે અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ છે અને જુલાઈમાંય સારો વરસાદ છે.
હું ભરત મક્કા, ગામ કરેણી. હું 20-25 વર્ષથી આ વરસાદની આગાહી કરું છું. એમાં આ વખતે 2025નું ચોમાસું થોડુંક ભારે રહે અને ખૂબ સારું થાય અને કોઈ ખેડૂત ભાઈઓ ચિંતા કરતા નહીં, ચોમાસું 2025નું સારું.